કામદારોને પૂરતું એનું વેતન નથી મળતું.
Jan Akrosh Yatra માં કામદારો પોતાના પ્રશ્નોને લઈને રસ્તા પર ઉતર્યા હતા. કામ દરમિયાન મોત પામે તો પૂરતું વળતર ન મળતું હોવાનો દાવો Amit Chavda એ કર્યો. જ્યારે કામદાર સંવાદ મારફતે હક માટેની લડતને તેજ કરવાની અપીલ કરવામાં આવી છે. છેલ્લા કેટલાય સમયથી જોઈએ છે કે કોંગ્રેસની Jan Akrosh Yatra અલગ અલગ વિસ્તારોમાં ફરી રહી છે, ત્યારે Amit Chavda કે જે આ યાત્રા લઈને એ વલસાડ ખાતે પહોંચ્યા છે, ત્યારે વલસાડ ખાતે યોજાયેલા કામદાર સંવાદમાં હજારો કામદારો જે છે તે ઉમટી પડ્યા હતા. Jan Akrosh Yatra માં કામદારો પોતાના પ્રશ્નોને લઈને રસ્તા પર ઉતર્યા હતા. Amit Chavda એ સરકાર પર કામદારોના શોષણનો ગંભીર આક્ષેપ પણ કર્યો છે. કોન્ટ્રાક્ટ પ્રથાના નામે કામદારોનું સતત શોષણ થતું હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. કામ દરમિયાન મોત પામે તો પૂરતું વળતર ન મળતું હોવાનો દાવો Amit Chavda એ કર્યો. મહિલા કામદારોને રાત્રિ ડ્યુટી કરવા મજબૂર કરવામાં આવતા હોવાનો પણ દાવો Amit Chavda કરી રહ્યા છે. ત્યારે કોન્ટ્રાક્ટ પ્રથામાંથી કામદારોને પૂરતું વેતન મળતું નથી તેવી પણ વાત Amit Chavda એ કરી છે. સરકાર કામદારોના કાયદા, હક અને અધિકારો અમલમાં મૂકતી નથી તેવી પણ વાત Amit Chavda એ કરી. જ્યારે કામદાર સંવાદ મારફતે હક માટેની લડતને તેજ કરવાની અપીલ કરવામાં આવી છે. ત્યારે કોંગ્રેસે કામદારોને ન્યાય અને અધિકારી માટે સાથે રહી અને લડત લડવાની પ્રતિબદ્ધતા જે છે તે પણ વ્યક્ત કરતા દેખાઈ આવ્યા છે. ત્યારે મોટી સંખ્યામાં કામદારો જે છે તે જોડાયા હતા અને તે રસ્તા પર ઉતરતાની સાથે જ Amit Chavda સાથે પણ મુલાકાત કરી હતી.
થી શરૂઆત કરીને આજે વલસાડ શહેરમાં પહોંચી છે. તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં કામદારો આજે જનાક્રોશ યાત્રામાં પોતાના પ્રશ્નો લઈને આવ્યા છે કે કામદારોનું બધી જ રીતે શોષણ થાય છે, એને કોન્ટ્રાક્ટ પ્રથાના નામે એનું શોષણ થઈ રહ્યું છે. ક્યાંક અકસ્માત થાય, કોઈ કામદાર મૃત્યુ પામે તો એને પૂરતું વળતર નથી મળતું. જે મહિલા કામદારો છે એને રાતના સમયે પણ ડ્યુટી બજાવવા માટે મજબૂર કરવામાં આવે છે. જે કોન્ટ્રાક્ટ પ્રથા છે એના કારણે કામદારોને પૂરતું એનું વેતન નથી મળતું. કંપનીના માલિકો છે જે કામદારોના પરસેવાના લોહીની મહેનતથી કમાણી કરે છે, એ કંપનીઓ કામદારોને એનો હક નથી આપતા.
25 નંબર છે ને, 25 નંબર.
અને ગુજરાત સરકાર પણ કામદારો માટેના જે કાયદા કાનૂન છે, જે એના નિયમોને જોગવાઈને એનો અધિકાર છે એ નથી આપતી. ત્યારે તમામ કામદારો આજે રસ્તા પર ઉતરી અને પોતાના અધિકાર માટે લડવા માટે આ યાત્રામાં જોડાયા છે. હું ગુજરાતના તમામ કામદારોને કહેવા માંગુ છું કે આવો સૌ સાથે મળી તમારા હક અધિકાર માટે અવાજ બુલંદ કરો. કોઈના પણ ડર વગર, કોઈની પણ શરમ રાખ્યા સિવાય સરકારની જે દુહોકમી છે, તાનાશાહી છે, જે કંપનીના માલિકો તરફી સરકારનું વલણ છે, એની સામે કામદારો પોતાના હક અધિકાર માટે લડાઈ લડવા માટે રસ્તા પર ઉતરે. આખી કોંગ્રેસ પાર્ટી સંકલ્પ કરે છે કે ગુજરાતમાં કામદારોના હક અધિકાર માટે, એમના ન્યાય માટે, એમને થતા શોષણ સામે આવનારા દિવસોમાં કામદારોની પડખે રહી અને ખભે ખભો મિલાઈને લડાઈ લડી.